તો E V M ભાજપ કોઈ પણ પ્રકારના હવે ચેડા નહીં કરી શકે. મતગણતરી કેન્દ્રમાં કોંગ્રેસની હવે બાજ નજર રહેશે. શું છે કોંગ્રેસની રણનીતિ તે જાણીશું. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો gujarat પ્રદેશ congress સમિતિએ મતદાન પેટર્નથી માંડીને પક્ષ વિરોધી પ્રવૃત્તિઓને લઈને ચર્ચાઓ કરવા ઉમેદવારો સાથે એક ખાસ બેઠક કરી અને કોંગ્રેસને આશા છે કે આ વખતે લોકસભાની ચૂંટણીમાં congress ખાતું ખોલશે જ નહીં, પરંતુ ચારથી વધુ બેઠકો જીતશે પણ ખરી. તો આ જોતા કોંગ્રેસે મતગણતરી કેન્દ્ર પર શું શું ધ્યાન રાખવું તે અંગે ઉમેદવારોથી માંડી કાર્યકરોને ખાસ તાલીમ આપવાનું નક્કી કર્યું. તો gujarat માં આ વખતની ચૂંટણીમાં કોંગ્રેસને એવી પણ આશાઓ છે કે ક્ષત્રિય આંદોલન જ નહીં, ભાજપના આંતરિક ડખાઓનો પણ તેમને લાભ મળશે. તો લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠા, આણંદ, સુરેન્દ્રનગર, પાટણ, સાબરકાંઠા, અમરેલી, રાજકોટ સહિતની બેઠકો પર કોંગ્રેસે ભાજપને કાંટાની ટક્કર આપી છે. તો મતદારોએ પણ કોંગ્રેસને પોતાનું સમર્થન આપ્યું હોય તેવું મતદાન પછી ચર્ચાઓ હતી. અગાઉ એવું પણ અનુમાન લગાવવામાં આવતું હતું કે ભાજપ gujarat માં છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો અને એ પણ પાંચ લાખની લીડથી જીતશે, પણ આ વાત ખોટી ઠરશે તેવી ચર્ચાઓ પણ વહેતી થઈ છે. માત્ર ગાંધીનગર અને નવસારી બેઠકને બાદ કરતા અન્ય બેઠકો પર જંગી લીડ મળવી તે ભાજપ માટે લોઢાના ચણા ચાવવા જેટલું અઘરું છે. ત્યારે મતદાન બાદ ખુદ ભાજપ પણ એ વાતને સ્વીકારી રહ્યું છે. હવે ચૂંટણી પરિણામનો સમય નજીક આવી રહ્યો છે, ત્યારે મતગણતરી વખતે E V M કોઈ ચેડા ન થાય તે માટે gujarat માં કોંગ્રેસે રણનીતિ ઘડી કાઢી છે. કોંગ્રેસે સ્ટ્રોંગ રૂમ પર પહેરો મૂકીને બાજ નજર રાખી છે. ભૂતકાળની ઘટનાને લઈને congress અત્યારે ખૂબ જ સતર્ક થઈ ગયું છે. ત્યારે કોંગ્રેસે ઉમેદવાર અને કાર્યકરોને E V M સિરિયલ નંબરની ચકાસણી, E V M કેટલા વોટ પડ્યા છે, મતગણતરી વખતે કેટલા વોટ નીકળે છે, બેલેટ પેપર vvpat ચકાસણી કેવી રીતે કરવી તેની તાલીમ પણ આપવામાં આવશે. તો ખાસ કરીને કોંગ્રેસને જે સીટ પર જીતની આશાઓ છે તે બેઠકો પર કોંગ્રેસની બાજ નજર રહેશે. તો કોંગ્રેસની ચાંપતી નજરથી ભાજપ કોઈ પણ પ્રકારનો દાવ આ વખતે નહીં કરી શકે અને E V M વોટોની ચોરી પણ નહીં થાય. તો આ મુદ્દે તમારું શું કહેવું છે? શું કોંગ્રેસની બાજ નજર લોકસભાના ચૂંટણીના પરિણામમાં જોવા મળશે? તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.